જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે ભેંસ વેચવાની છે ચેતનભાઈને. ગામનું નામ છે હૈતળ, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. દોઢ મહિનાની કાચી, બીજું વેતર વ્યાસે, સાત લીટર દૂધ. કિંમત અને નંબર તમને આગળ મળશે. બાકી તમે આ વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ જવાબદારીથી વેચવાની છે ભેંસ. મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવી હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા છે નેવું ત્રેવીસ છન્નું અઠ્ઠાણું અડસઠ, તેમાં તમે મારો કોન્ટેક કરી શકો છો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આપશે. ફૂલ ટોટલ જવાબદારીથી આ ભાઈને ભેંસ વેચવાની છે. બાકી મિત્રો, તમારે જાહેરાત કરવી હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલ છે. ઇન્સ્ટા અને યુટ્યુબમાં બેમાં ફોલો કરી નાખજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, તમને વીડિયો ગમે તો શેર કરો, જેથી કોઈ બજેટમાં કોઈ મિત્રોને ભેંસ હોય તો તે લઈ શકે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, ટોટલ જવાબદારીથી કિંમત છે એક લાખ એકતાલીસ હજાર રૂપિયા. કિંમતમાં ફેરફાર થઈ જશે.